અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં શહેર ભાજપ પરિવાર દ્વારા ઓપરેશન સિંદુર અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં શહેર ભાજપ દ્વારા ભારત પાકિસ્તાન પરિસ્થિતિને ધ્યાને લઈ ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. નવકાર ચેરિટેબલ ટ્રસ્ટ મહુવા દ્વારા બ્લડ ડોનેટ કરવા માટેની સારી એવી કામગીરી કરવામાં આવી, જેમાં જાફરાબાદ શહેરના આગેવાનો તેમજ ભાજપના હોદ્દેદારો 101 બોટલનું બ્લડ ડોનેટ કર્યું. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.
આજ રોજ જાફરાબાદ ખાતે 16/5/2025ને શુક્રવારના રોજ આપણા દેશ તાજ માટે, દેશની રક્ષા કરતા સૈનિકોની માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. ભારતીય જનતા પાર્ટી શહેરના પ્રમુખ શ્રી સંદીપભાઈ સિયા, એની આખી ટીમ અને માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સાહેબના અધ્યક્ષસ્થાનથી અહીંયા ઉદ્ઘાટન કરી અને અહીંયા અમે બ્લડ ડોનેશનનો કેમ્પ ચાલુ કર્યો અને 9 વાગ્યાથી લઈ 1 વાગ્યા સુધીની અંદર 101નો અમે ટાર્ગેટ પૂરો કર્યો છે. તે બદલ અમારે શહેર ભાજપની ટીમને અમે ધન્યવાદ આપીએ છીએ અને અમે પોતે ખુદ આ ગર્વ લઈ રહ્યા છીએ.